ભચાઉ તાલુકાના કંથકોટ ગામમાં ચાર શખ્સોએ યુવાનને લાકડાના ધોકાથી માર મારતા સામખિયાળી પોલીસ સ્ટેશને આ સમગ્ર મામલો પહોંચ્યો હતો. સામખિયાળી પોલીસ મથકેથી પ્રાપ્ત થતી માહિતી મુજબ તારીખ બીજી માર્ચના રોજ બપોરના અરસામાં આ બનાવ બન્યો હતો, જેમાં કંથકોટ ગામમાં રહેતો જયસુખ ઉગાભાઈ પરમાર બસ સ્ટેશનની બાજુમાં આવેલી કરિયાણાની દુકાન પાસે ઊભો હતો. તે દરમિયાન આરોપી વિશાલ લુહિયા, રહેવાસી ગણેશપર, તાલુકો ભચાઉ તથા અજાણ્યા ત્રણ ઈસમો ત્યાં ધસી ગયા હતા. બાદમાં ત્રણ ઈસમોએ યુવાનને પકડી રાખ્યો હતો, જ્યારે વિશાલે પોતાની સગાઈનું મનદુખ રાખી લાકડાના હાથા વડે યુવાનને ઢોર માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી જીવલેણ હુમલો કર્યો હતો. આ માર મારવાના બનાવમાં યુવાનને અસ્થિભંગ સહિતની ગંભીર ઈજા થતા ભુજની જેકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. તો આ અંગે સામખિયાળી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ પરમાર જયસુખ ઉગાભાઈ, ગામ કંથકોટ. બનાવમાં હું બસ બસ સ્ટોપે ગયો હતો તો ત્યાં મને એ વિશાલ લોહિયા અને એના પાંચ સાથીદારો મારા ઉપર હુમલો કરી જાન લેવા ને ઈજા ઉપાડી, મારા માથો ફાડી નાખ્યો, પગ ફ્રેક્ચર કરી નાખ્યો, ધોકા વડે ઢોરમાર મારી અને મને જાનલેવા હુમલો કર્યો. મારી માંગ એ છે કે જે મેં પોલીસ ફરિયાદ કરી છે તે પોલીસે નોર્મલ કેસ બધા લખ્યા છે, કલમો લગાવી છે. મારો કહેવાનો એ છે, મને એમને વિશાલે જતાં જતાં કીધું, તું બચીશ તો તને મારી નાખીશ, એના ઉપર કલમ લગાવી કાર્યવાહી આગળ કરે. મારી માંગ પોલીસ સામે એ છે. માથાકૂટ સગપણના બાબતે, એમની સગપણ થવાનું, મારી વાઈફનું સગપણની વાત ચાલતી એ બાબતે ખાલી એમને.